નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે એસપી મયુર ચાવડાનું વાર્ષિક નિરીક્ષણ તથા લોક દરબાર યોજાયો છે. જંબુસર પોલીસ સ્ટેશન ખાતે જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું હતું. આ સાથે પરેડ નિરીક્ષણ અને લોક દરબાર પણ યોજાયો હતો. લોક દરબારમાં તાલુકા પંચાયતના પ્રમુખ નીતિન પટેલ, ધીરેશ શાહ, નગરપાલિકા વિપક્ષ પ્રમુખ શાકિર મલિક, વીએચપીના આગેવાન ભૂપેન્દ્ર પંચાલ સહિત રાજકીય આગેવાનો અને જંબુસર નગરના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. પોલીસ વડા મયુર ચાવડાની અધ્યક્ષતામાં યોજાયેલા લોક દરબારમાં જંબુસર પાલિકાના વિપક્ષ નેતા શકીર મલિક દ્વારા નગરની અંદર સીસીટીવી કેમેરા મુખ્ય સ્થળોએ લગાવવા માટે રજૂઆત કરાઈ હતી, જ્યારે દિનેશભાઈ અધ્વર્યુએ જંબુસરના મુખ્ય બજારમાં ટ્રાફિકની સમસ્યા અંગે રજૂઆત કરી હતી. જો કે આ અંગે દિનેશભાઈએ ગત વખતે યોજાયેલ લોક દરબારમાં ટ્રાફિક સમસ્યા અંગે રજૂઆત કરી હતી, પરંતુ હજી સુધી તે સમસ્યા ઠેરની ઠેર જોવા મળતા આ વાતનો ઉલ્લેખ પણ કર્યો હતો. વિરેન શાહ દ્વારા એસટી ડેપોથી ટંકારી ભાગોડા મુખ્ય રસ્તાની આસપાસના થતા ભારે વાહનો પાર્કિંગ કરવામાં આવતા હોવાની સમસ્યા ઊભી થાય છે, જેને લઈને અગાઉ પણ પોલીસ સ્ટેશનમાં રજૂઆત કરાઈ હતી, પરંતુ કાયમી સમસ્યા દૂર ન થવાથી પણ વાત કરી હતી અને આ પ્રશ્નનું કાયમી નિરાકરણ લાવવા માટે માંગ કરી હતી. આ સહિત હાજર તમામ લોકોએ નગરની સમસ્યા અને નિરાકરણ અંગે વિચારો રજૂ કર્યા હતા. આ દરમિયાન જિલ્લા પોલીસ વડા મયુર ચાવડાએ જણાવતા કહ્યું હતું કે સીસીટીવી રાજ્ય સરકારનો અભિગમ છે અને જંબુસરમાં પ્રાથમિકતા આપી અને સીસીટીવી લગાવવાનું કામ શરૂ કરીશું. આ સાથે જણાવ્યું હતું કે કોઈની રોજીરોટી ન છીનવાય અને નિર્દોષોને તકલીફ ન પડે તે રીતે શહેરના અને રસ્તા વચ્ચે કરાતા દબાણો પણ દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવશે. તેમજ અગાઉ જંબુસર નગરમાં બનેલી એક ઘટના કે જે અજાણ્યા લોકો દ્વારા પથ્થર મારવામાં આવે છે, જે લોકો સોશિયલ મીડિયા પર આવી બાબતથી ગામનો માહોલ બગાડશે તેવા લોકો સામે પણ અમારી સાયબર ટીમ નજર રાખી રહી છે. આ સાથે જ વધુમાં જણાવ્યું હતું કે જંબુસર નગર પર લાગેલું સેન્સિટિવનું લેબલ હવે જૂની વાત થઈ ગઈ છે. અહીંયા ભાઈચારો જોવા મળી રહ્યો છે, તમામ ધર્મના લોકો હળીમળીને રહે છે. અસામાજિક તત્વો છે તેઓ પણ અમારી નજરમાં છે, તેમના સામે પણ આવનાર દિવસમાં કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં જંબુસર પાલિકાના વિપક્ષ નેતા શાકિર મલિક તેમજ બજરંગ દળની ટીમ દ્વારા જિલ્લા પોલીસ વડાને શાલ ઓઢાડીને સન્માન કરાયું હતું. જંબુસરના ડીવાયએસપી ચૌધરી, જંબુસર પોલીસ સ્ટેશનના પીઆઈ એ વી પાનમિયા, પીએસઆઈ સહિત પોલીસ કર્મીઓ પણ હાજર રહ્યા હતા.
માનનીય ડીજીપી સાહેબ શ્રી ગુજરાત રાજ્યના જે અસામાજિક તત્વો વિરુદ્ધના અભિયાન અંતર્ગત ભરૂચ જિલ્લામાં ભરૂચ જિલ્લા એસપી સાહેબની સૂચનાથી જંબુસર ડિવિઝન તથા ભરૂચ જિલ્લાના અન્ય ડિવિઝન તથા ભરૂચ જિલ્લામાં અસામાજિક તત્વો વિરુદ્ધની જે ઝુંબેશ હાથ ધરવામાં આવેલ છે, જે ઝુંબેશમાં ભરૂચ જિલ્લાના લગભગ ત્રણસો ઉપરાંત અસામાજિક તત્વોને આઈડેન્ટિફાય કરવામાં આવે છે અને અત્રેના જંબુસર ડિવિઝનના લગભગ ત્ર્યાસી જેટલા અસામાજિક તત્વોને આપણે આઈડેન્ટિફાય કરેલ છે અને તે આગામી દિવસમાં તેઓના વિરુદ્ધમાં સખતમાં સખત એક્શન લેવામાં આવશે, જેમાં પાસા, તડીપાર તથા એમના જામીન જે અગાઉના ગુના કર્યા જામીન કેન્સલ કરવાની વગેરે કાર્યવાહી કરવામાં આવશે. આ ઉપરાંત જે અસામાજિક તત્વો છે કે જેઓ બુટલેગર હોય, એવા લોકો જે ગેરકાયદેસર વીજ કનેક્શન હોય તથા આ પ્રવૃત્તિમાં આ જે પ્રકારની જે પ્રવૃત્તિ કરેલી છે એમાંથી એમને કોઈ મિલકત વસાવેલી હોય તેના તે એ બાબતે પણ કાર્યવાહી કરવામાં આવનાર છે. આમ ભરૂચ જિલ્લામાં આજે તમામ અસામાજિક તત્વો વિરુદ્ધમાં આગામી સમયે ખૂબ જ કડકમાં કડક કાર્યવાહીમાં કરવામાં આવનાર છે. એ અનુસંધાને વાહન ચેકિંગ છે તથા જે આમ અમુક વિસ્તારો છે, જે જાહેર સંવેદનશીલ વિસ્તારો છે, ત્યાં પોલીસનું ફૂટ પેટ્રોલિંગ પણ હાલમાં ચાલુ છે. આમ પોલીસ આ બાબતે ખૂબ જ સખત એલર્ટ છે અને તેમના વિરુદ્ધમાં સખતમાં સખત કાર્યવાહી કરશે કે જેથી આ આ અસામાજિક તત્વો ભવિષ્યમાં આવી કોઈ પ્રવૃત્તિમાં જોડાય નહીં. જંબુસર પોલીસ સ્ટેશનમાં ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી મયુર ચાવડા સાહેબનું ઇન્સ્પેક્શન હતું. તે અનુસંધાને પોલીસ સ્ટેશનની અંદર લોક દરબાર રાખવામાં આવેલો હતો. લોક દરબારમાં જંબુસર પોલીસ સ્ટેશન વિસ્તારના લગભગ ચાલીસથી પચાસ આગેવાનો તમામ કોમના, તમામ ધર્મના આ હાજર રહેલ હતા, જેમાં તે આગેવાનોએ જે રજૂઆતો કરી છે તે અનુસંધાને ભરૂચ એસપી સાહેબશ્રીએ તમામને યોગ્ય સૂચનો તથા એ અનુસંધાને પોલીસ તરફથી જે પણ કાર્યવાહી કરવામાં થતી હશે તે તમામ કાર્યવાહી કરવામાં આવશે તથા લોકોને પણ આ બાબતે જાગૃત બી કરવામાં આવે કે તેમાં તરફથી કોઈ પણ પોલીસ સ્ટેશન વિસ્તારમાં કોઈ પણ રજૂઆતો હોય, કંઈ હોય તો પોલીસનું ધ્યાન દોરે તથા ભરૂચ ખાતે જઈને પણ સાહેબની અંગત પણ રજૂઆત કરી શકે છે.
Sandeep Dixit, Nation Plus News, Jambusar. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.